મજાનું છે, મને તો ફેરવાની બહુ મજા આવી છે અને બન્યું છે એક નંબર. બરાબર મિત્રો, તમે બ્લોગ આખો જોજો, તમને મજા જ આવી જશે.
તો ગાઈસ, તો કાલે ગેસ સળગાવવાનો નથી, એટલે દેશમાં પોલ્યુશન નહીં થાય.
હલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા નવા બ્લોગમાં. તો
સ્ટાર્ટિંગ અમારા કહેવાય ને મોટા બાબુએ કર્યું છે. તો જય સોમનાથ બધા મિત્રોને. અને બાબુ અમારો જાગી ગયો થોડી વારમાં તો.
જય સોમનાથ.
જય સોમનાથ ભાઈ ભાઈ રુદ્ર સ્વરૂપ હતું હો.
મહાદેવ. યસ.
જય સોમનાથ.
જય સોમનાથ.
આપણો હાથી હતો પેલા પેલા બહુ હીરો હોન્ડા પેશન પેશન હતું, એને આપણે હાથી કહેતા હતા.
હા
હવે આને આપણે તો ઘોડો કહીએ છીએ ને.
હા હા આજ તો બન કે તૈયાર ફાઇનલી મિત્રો.
आज हो जाएगा फाइनली, आपको दिखाएंगे, उसका करेंगे ओपनिंग। ठीक है मित्रों, बताना आप लोगों को कैसा लगता है जरूर से। तो सबको इस त्योहार की हार्दिक शुभकामना के साथ। और यहाँ पे चल रही है हमारी महादेव की आरती। હર મહાદેવ. રોજ એક કોલગેટ જો કેટલા દિવસ થયા, એટલે અમારા નાના નીચો જ લેવાની, આમ નીચો
પછી છેલ્લે કાપી જ નાખવાની.
આવી રીતે આમ. હા, છેલ્લે કાપીને લઈ લેવાનું, પણ બહુ છોડવાની નહીં. શું કે બાબુ? તો આપણે જો રેનકોટ પહેરી લીધો છે, કારણ કે વરસાદ ફૂલ છે, ક્યારે પલાળે એનું કઈ નક્કી નથી. બરાબર, એટલે ઠીક
હા.
મમ્મી.
છે, ચલો થઈ ગયા રેડી. બઢિયા જમ. ચલો તો મિત્રો, આપણે ઓફિસથી નીકળી ગયા છે આપણું બાઇક લેવા માટે અને વચ્ચે મેળાના મુલાકાત લેતા જશું. તો તમને બતાવીને અત્યારે વરસાદ ચાલી રહ્યો છે ફૂલ, તો હવે વરસાદ આપણે રોકાઈશું અને મેળો એન્જોય કરીશું. જો મિત્રો, મસ્ત મજાની રેલવે જઈ રહી છે ફટાફટ અને ક્રોસ કરીએ આપણે. જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વિરમગામ, બરાબર. અને વિરમગામથી હવે આપણે બાઇક લેવાનું છે, પણ કહેવાય ને મારા બંનેનો ફોન લાગી રહ્યો નથી. હવે ક્યાં છે ખબર નહીં, આવે એટલી વાત રાહ જોઈએ. કંઈ આટલામાં જ છે શોપ, મેં પણ જોઈ નથી. જોઈએ ફર્સ્ટ રિએક્શન કેવું રહેશે આપણા બાઇકનું, તમને જલ્દીથી બતાવીશું ને પહોંચી ગયા. તો જો મિત્રો, આપણે શોપ ઉપર પહોંચી જઈએ છીએ અને આપણા બાઇકનું થોડું ઘણું કામ બાકી છે હવે પછી. તો ચલો મિત્રો, જો ફર્સ્ટ ક્લાસ આપણું બાઇક રિપેર થઈ ગયું છે. હવે આંટો મારવાનો છે, તો પહેલાં બનાવીને હાથે હાર પહેરાવી દઈએ અને પછી એક ફર્સ્ટ ક્લાસ આંટો મારીને આવીએ અને નીકળીએ, બરાબર. તો હાર ને એવું તો આપણે ઠેલામાં ઓલરેડી લાયેલા જ હતા. તો ચલો ઠીક છે, તો બાડી બહાર કાઢે છે, જોઈ લો. તો આપણું બેક પેન્થલ થઈ ગયું રેડી. હવે કહેવાય ને આપણે એને હાર પહેરાવી દઈશું. હાલો, એક હાર પહેરાવી દીધો, હું પહેરાવી દઈ. તો નવું બનાવ્યું ભાઈ બાઇકને, તમારે હાથે મુહૂર્ત તો કરવું પડે ને. નવી જિંદગી આપણી. બીજી વાર કરાવી હતું એન્જિન, પણ બરોબર થયું નતું, બરાબર. અને આ વખતે હવે કહેવાય ને છેલ્લી વાર આની સર્વિસ છે, એટલે કુંવાસીને હાથે બનાવી દઈએ, એક હાર પહેરાવી દઈએ.
જમ્પર જો પા જમ્પર મને કે આગળ પાછળ બે જ.
હા, મેં એમને એ જ કીધું, મેં કીધું આનો કલર તમે કરાવી નાખજો. કીધું પણ કે ના એવું ના થાય, કે મેં કીધું બધું થાય. ચલો તાણા.
મારા મારા હારો મારા કાકા કચાસ.
હા, તમે ઉભા રહો લેવા એટલે તમે, અરે તમે તમે આ તો યાદી રહેશે યુટ્યુબમાં, આપણે જોજો તમે, બરાબર? ચલો મિત્રો, તો થઈ ગયું છે આપણું બાઇક પેન્થર રેડી, બરાબર? ચલો હવે એક આંટો મારતા, બરાબર? ત્યાં ત્યાં બેહો. તો મિત્રો બાઇક બનાવ હોય તો ખોડલ ઓટોમાં આવી જજો. આપણું કામ થઈ ગયું છે, હવે નીકળીએ આપણે. હવે આપણા બ્લેક વાળા હારે અને મળીએ. ચલો બાપભાઈ, જય ગુરુદેવ. જય ગુરુદેવ. આવો, કોઈ વાંધો નહીં, ચલો. તો મિત્રો જો અહીંયા બાઇક આપણું થઈ ગયું રેડી અને હવે આપણા બંને દ્વારા થોડી રાઈડ લઈ લઈએ એકની અને પછી એમની થોડી સલાહ લઈ, કેવું લાગ્યું તમને બાઇકની? કેવું લાગ્યું એક્સપિરિયન્સ હકાવવાનો?
બા અરે સરસ.
એક નંબર ને? ચાલો તાણ રેડી થઈ ગયું.
ગેર પાડવામાં સાચવવાનું
હા, એ ગેગ પણ આમ ઘસ ઘસ થઈ જાય ઘડી, પણ એ મને પેલું અભી આલા ટ્રાય કરું ને તમારું, એમાં લીધે આ ભૂલી જવાય છે.
એવું એને પણ શું હ, ગિયરમાં તમે ક્લચ આખી કરી બાઈક ઊભું રહે ને તારે છે ને અવાજ ના હોવો જોઈએ તમારે બાઈક સાચવવાનું કારણ જ આવે.
ઠીક છે, ચલો તાણ હાલો. કેવો મેરો લે, મેરામાં તો કઈ છે નહીં ભાઈ, ટાબરી.
તમે એમ તો આ બધું દેખાતું નહીં, અંદર જાઓ ખાલી તમે.
હે, અરે ગરમી થાય જો રેનકોટમાં ચા અંદર જાય.
નહીં આવ્યો.
હો મજામાં. ચાલો તો મિત્રો જો હવે આપણે આવી ગયા છે કે જખવાડા મેળામાં, નાગપંચમી છે તો મેળામાં આવી ગયા છે અને અમારા ઓફિસના બંને છોકરાઓ પણ સાથે છે. તો બધા મિત્રો ફ્રેન્ડ સાથે દિવ્યાંગ અને બીજા એક ફ્રેન્ડ છે, એમની સાથે આપણે મેળાને એન્જોય કરીશું, બરાબર? કેમ છો મજામાં? આપણે હાલચાલ પૂછી લીધા છે. હવે આગળ જઈએ મેળામાં. તો જો આ છે કંઈક મેળાનો નજારો, બરોબર મિત્રો? રોડ ઉપર જ છે અને ક્યાંય કહેવાનું દૂર નથી. આ બીજા મિત્ર છે જે એમને પણ મેળાને એન્જોય કરવાનું છે. ચલો તો હવે સાથે બધા જઈને મેળો એન્જોય કરીશું. તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી, ખૂબ જ મજા આવશે. જેમ કે મિત્રો તમે જુઓ છો કે નાગદેવતાનું આ છે મંદિર અને કહેવાય ને આપણે દર્શન વર્શન કરી લીધા છે. અને જુઓ હવે આ મેળાનો આવો કંઈક છે લુક. તો આપણે મેળાને એન્જોય કર્યો, તમે પણ કેવો લાગ્યો જરૂરથી બતાવજો. તો જો મિત્રો આપણે તો કંઈ મેળો વધારે કંઈ કરવાનો નહોતો, પણ દર્શન કરી લીધા છે અને હવે આપણે નીકળીએ. જો મિત્રો હવે આપણે આવી ગયા છીએ સચાણા જખવાડા મેળો કરીને, અહીંયા આપણે નાગદાદાની સ્થાપના કરેલી છે, તો અહીંયા પણ આપણે દર્શન કરીશું અને પછી નીકળીશું ખેતિયા નાગદેવના દર્શન માટે. તો બને રહેજો બ્લોગમાં. હર હર મહાદેવ. તો મિત્રો આવી ગયા છે આપણા પાસે ખેતિયા નાગદેવ મહાદેવ દર્શન કરવા માટે. ચલો આજે અહીંયા પાંચમનો મેળો છે, હવે ચલો કરીએ દર્શન. જય હો ખેતિયા નાગદેવ.
બાય બાય.
અને જાજા જાજુ સમજી જાજો. કૌશલ મહારાજ માટે એકવાર જોરદાર તાળીઓથી બધા વાળા, કારણ કે આ બધું કરવું બહુ જોયેલું છે, એટલે બધું.
તો જો મિત્રો, આપણે આવી ગયા છે મંદિરની અંદર. આપણે કહેવાય ને મેન મૂર્તિના તો દર્શન નથી કરાવી શકતા, કારણ કે વિડીયો રેકોર્ડિંગને આ બધું મનાઈ હોય છે. પણ તમે જોઈ શકો છો મંદિરને આવી રીતે કંઈક છે અને બધા લોકોએ દર્શન કર્યા, ખૂબ સરસ. અને પ્રતિમાઓ પણ છે, જે કેમ કે ભુવાજીની પહેલાંની જે કથા બધું એ અહીંયા કરેલું છે મિત્રો. જો મિત્રો, તો આ છે આપણા કહેવાય ખેતિયા નાગદેવ મહાદેવ, ખેતિયા નાગદેવનું મંદિર અને ખૂબ સારો આજે મેળો છે અને ખેતિયા નાગદેવની પાંચમ છે નાગદેવતાની. તો આવું છે મિત્રો. ચલો, દર્શન બર્શન કરી લીધા છે ને હવે આપણે જવાનું છે બોપલ. અને બહાર તમને મેળાનો નજારો તો દેખાડ્યો જ કે જેવો કે આવું છે. તો ખૂબ જ સરસ મજાનો મેળો અને વાતાવરણ થોડું કહેવાય ને વરસાદ પણ થંભી ગયો છે, નહીં તો અત્યાર સુધીમાં સવારથી એટલો વરસાદ હતો કે આમ કહેવાય ને માણસ બહાર જ ના નીકળી શકે. એની જગ્યાએ થોડો ઉઘાડ કર્યો છે તો ભગવાનના દર્શન બર્શન થયા, બે જગ્યાએ નાગપાંચમના દર્શન કર્યા, મેળા કર્યા અને બહુ મજા આવી. અને હવે કહેવાય ને અહીંયા જોવો તો ભજન સત્સંગ પણ ચાલુ છે મજાનો. એ આવું છે મિત્રો. ચલો ઠીક છે, હવે મેળો થોડો કરીને જશું ઘરે. ભરતભાઈને બંને આવેલા છે અમારી સાથે. તો આવું છે મિત્રો. ચલો મળીએ ઘરે જઈને. હવે શું લ્યો ટેટુ બનાવવાનું એક?
કેમ ઉપર આવો પસંદ?
આ મહાદેવનું આ બનાવવું હોય આપણે ટેટુ તો કેટલા લો?
ઓરિજિનલમાં બનાવો ત્રણસો રૂપિયા ઇંચ પડે ભાઈ.
એવું? આપણે તો બીક લાગે બનાવતા, પણ કહેવાય ને ખાલી પૂછું છું. આમ બેહો.
તમે ફોન કરજો ને, આવી જશે.
બરાબર, ચલો ઠીક. તો મિત્રો આ છે આપણી મેળાની મોજ, તો મજા નહીં રહી. અને કહેવાય ને હવે જઈએ ઘરે. ફરતી બાજુ છે રમકડા નાના નાના બધું. ઠીક છે.
ત્રીસ રૂપિયા ત્રીસ.
તો જો ખેતિયા નાગદેવ પણ આપણને દિવ્યાંગ રાવત મળી ગયા છે અને મેળાની મોજ કરી છે મિત્રો. ચલો ઠીક છે, મેળો પૂરો થયો અને હવે આપણે જઈએ બોપલ, મળીએ ત્યાં જઈને.
ગાઈસ ફાઇનલી મિત્રો આપણું સ્પ્લેન્ડર આવવાની તૈયારીમાં છે થોડીક વારમાં. ઓહો જોરદાર. ઓહો હો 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 સર,
શું લગાઈ નાખ્યું?
કવર
ઓહો ભાઈ
હા હા નો
રેડી,
સાહેબ જોરદાર.
જોરદાર ને?
બાકી
લ્યો
આ હાર નવ બાઈક છોડે.
નવું જ છોડે ને
આ ગલગોટા મારા
તો
કલર કરે કે નહીં કરે?
ઓ ચાવી નવી આજી પાહી
કેવી આવી?
આમ
સમજો.
રેડી.
રેડી રેડી
એ બોલે નો આવી ગયા.
ચાલ
એ પણ કોઈ ન હોય ચિંતન લખેલું
નહીં થતું,
હમ
નહીં.
થતું નહીં.
ચાલો ઓલામ થતી.
એ એટલે એ
ચલો, કેવું લાગ્યું?
સારું છે ને તો હો.
ચિંતન
હે
બાપાએ લખેલું જતું રહ્યું.
બ્લેક ઘોડા ચિંતન લખેલું જતું રહ્યું ને,
બાપાએ લખ્યું
હવે જગ્યા પ્રતીક લખવાનું,
એ પંખ પંખો જ બદલાઈ નાખ્યો નહીં,
પ્રતિક એ નહીં લખવાનું.
પ્રતીક લખજે.
પ્રતિક નહીં રાવત લખવાનો હોય. ચલો હાલો,
સલાહ
જોનું નહીં નવ થઈ.
કેવું લાગે બાકી?
એ કેટલા કરવાનું છે?
પાંચ દે નંબર પ્લેટ કરી દે.
એક ટીપ ઉપડી
હમ
નવી લગાવી પડશે.
હે જય માતા. આપણે ઘરે બ્લેક ઘોડા, ઘોડો પણ બ્લેક ઘોડા એમ
નાખવાનું ખાલી ઘોડો,
ના, બ્લેક કાળો નાગ કાળો નાગ.
કે મળે. હે કાળો નાગ હે
નામ નહીં બદલાવું, બ્લેક ઘોડા.
બ્લેક ઘોડા
હવ આપણો ઘોડો
ઘોડા બસ. ચલો ઠીક છે, મજા આવે છે. મને તો ફેરવાની બહુ મજા આવી છે અને બન્યું છે એક નંબર. બરાબર મિત્રો, તમે બ્લોગ
લીધું? હા પપ્પા લીધું.
ભરત મામા લીધું,
ઓહો હો હો સાહેબ દેખો,
બહાર નહીં થતું બહાર.
માખો એટલી છે ને, આમ જુઓ કેટલી માખો. નાખો કેમેરા ઉપર નાખો યાર, નાખો. ઓહો ગયા જબારો. આહા હા, લા એકવાર મને આપનો પ્લીઝ. મિત્રો આપણો સબસ્ક્રાઈબર આવી ગયો છે, આપણા વિડીયો જોઈ રહ્યો છે. Thank you ભાઈ, thank you.
Comment કરી મેં તમને.
કોમેન્ટ કરી, thank you thank you હો. બસ આપકા બ્લોગ જરૂર આએગા હો. હમ ફાઇનલી જો આપણી વારી આવી છે, તો હવે આપણો ફુગ્ગો ફૂલાઈશું. લ્યો બે તાયા.
દોરી
આપણું બાઇક નવું થઈ નાખ્યું છે, તો હવે બધા જઈએ છે એકવાર આંટો મારવા. તો ચલો
ચલો ચલો,
નવા
કેવું લાગે?
જોઈએ થોડો.
બેઠા પછી ફરક લાગે છે નહીં પણ
वो तो चलाने वाले को पता चलता है, हमको कुछ नहीं पता चलता।
ભાઈ?
હે ગાઈસ,
हो हम हमको खाली बार बार से दिखता
हाँ गाइस,
બહુ પાણી ભરે.
है। જો જો મિત્રો અમારા અમારા ઘરનું પાણી
હાલો
ચાલુ રાખો.
पहली बार में बाइक को हमने पानी में भिगो दिया।
ઈ જ તે ને પહેલી જ વાર આપણા બાઇક નું સ્વાગત આમ થઈ ગયું છે. આમાં અલગ શું અમને કેવું
અલગ બધું નાખ્યું, નવું નવું એન્જિન બનાવ્યું એવું. પેલો ભાઈ આવ્યો નહીં, જો એડન પાન પેલા કણ હતા.
કેટલા? અઢીસો હાલ દો ને તાણે શું કરવા તાણે? ના ના ભાઈ. મિત્રો વાગી ગયા આઠ વાગ્યાના દસ મિનિટ અને આજે છે રાંધણ છઠ. તો રાંધણ છઠનું ચાલે છે જમવાનું બધું. તો આપણે ઘણું બધું બનાવી દીધું છે, પણ આજે બ્લોગમાં પણ લઈ શક્યા નથી. તો અત્યારે હાલ આપણે શું કર્યું છે જોઈ લ્યો. તો અળવી બનાવી દીધી છે, અળવી સાથે હવે જુઓ બટેકાની કઢી છે કાલ માટે, અને પાણી આ કઢી છે બરાબર, અને બાજરીનો રોટલો.
પાણી ઘટી છે.
તો અત્યારે હવે આપણે રાંધણ છઠનું રંધાઈ રહ્યું છે વચ્ચે, અને આપણે અત્યારે હાલનો હવે કહેવાય ને આપણે ઉપવાસ છે, તો જમવાનું પણ થઈ ગયેલું છે અને બીજું બધું અહીંયા રાંધણ છઠનું ચાલી રહ્યું છે જમવાનું.
મટકી ફોડ.
તો હવે શું શું બાકી રહ્યું તમારે? પૂર્યું બાકી? ઓકે ચલો, તો જો આટલી બધી પૂરીઓ બનાવવાની છે અને તેલ બેલ મુકાઈ.
તમે હવે હું બનાવીશ ને તમે તળજો.
ઓકે ચલો, અમારે પણ સપોર્ટ આલવો પડશે બરાબર. હવે પૂરીઓ બનાવશે અને મારે તરવાની છે. તો કરેલું બધું જ અળવીનું કટિંગ અમારા નાના બાબુનું છે બરાબર. મિત્રો તો ફટાફટ જમી લઉં અને પછી મળ્યા.
તો ગાઈસ, તો કાલે ગેસ સળગાવવાનો નથી, એટલે દેશમાં પોલ્યુશન નહીં થાય.
ગામડામાં ચૂલા નહીં સળગે ને સિટીમાં ગેસ નહીં સળગે. સિટીની ધમાલ પૂરી ઉતારવી પડે મારા ભાઈ.
હમ તો મિત્રો જો આજે છે રાંધણ છઠ, એટલે હા એટલે બની રહી છે પૂરીઓ.
કાલે છે સાતમ,
તો જો અહીંયા મમ્મીનું કામકાજ ચાલુ છે અને અહીંયા પપ્પા કરી રહ્યા છે મદદ.
મદદ પરાણે.
હા હો. તો જો આવી રીતે કંઈક છે, તો આપણે જોઈએ કેવી રીતે પૂરી.
રાંધણ છઠનું કહેવાય ને જમવાનું બનાવવાનું હોય છે. આપણા આખા ગુજરાતમાં સાતમનો તહેવાર ઉજવાતો હોય છે, જ્યાં માતા શીતળાના નામથી હવે રાતે કહેવાય ને બીજા દિવસે કોઈ પણ કંઈ રાંધતા નથી. તો હવે આજનો દિવસ આપણે કહેવાય રાંધી નાખીએ ને કાલ આખો દિવસ ઠંડુ ઠંડુ ખાવાનું હોય. તો હવે અત્યારે કાંઈ ગામડે હોય તો મમ્મી પપ્પા મદદ ના કરવી પડે બરોબર? કારણ કે મારા બા હોય તો બધું બનાવી નાખે, અને અહીંયા તો હવે શું કરવાનું?
હા બરોબર હો. બા એકલા હાથે કરી નાખો હો માણાનું કામ, હો માણાનું એક હારે કરી નાખો.
હા હો. અને અમારા જો આટલામાં આટલી પૂરી બનાવીમાં તો
ચાર જણા નહીં કરી શકતા.
બોલો
બહુ બોલવું સારું નહીં.
બહુ ના બોલું નકમ લોસો
હા બરોબર છે.
બ્લોગ હજુ અપલોડ થતો નહીં.
હજુ નહીં થયું એમ ને?
આપણે એ ઉપાધિ કરવી કે આ ઉપાધિ કરવી કઈ ખબર પડતી નહીં.
હા અમને તો એક જ ઉપાધિ થાય, ગરમી.
તમને એટલી જ થાય કારણ કે પડ્યું પાંદરે મળે ને, સમજ્યા?
હા
મફતનું મળે ત્યાં સુધી એવી જ ઉપાધિ થાય.
ગરમી તો છે. તો જોઈએ પપ્પા અમને કેટલા કામ પહોંચ્યું હવે.
જલ્દી, એટલે પાણી ચીપકી ગયું.
ઓહો, એક કસરોટ ભરીને અહીંયા બની ગઈ છે.
હા ભાઈ ભાઈ પરસેવો જો મહેનત રંગ લાવી દીધી.
ભાઈ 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 ભાઈ, અમને તો આવું એ ગમતું નહીં, ખાવું જ ગમે.
વાત સાચી. એ તો ભૈરા આવે એટલે બધું ગમે. હારા હારા બઠા થઈ જશે.
બજરંગબલી બજરંગબલી
બરોબર?
હા, તો જો એક વાટકો લોટ વધ્યો હજુ. અને અહીંયા જો પપ્પા તો બનાવતા જ જાય છે અને મમ્મી તરતા જાય.
હા, એના ડબલ કામ.
ઓ ભાઈ સાહેબ,
હાલો હવે છૂટ્યા બાપા.
હશ.
હા, એટલે છૂટ્યા બાપા. હવે બ્લોગ અપલોડ થયો કે નહીં જોવાનું ને?
ઓહો.
તો મિત્રો હવે કહેવાય ને ફર્સ્ટ ક્લાસ બધાનો આપણો ગેસ ઠરી ગયો, બરાબર ને? એવું ને? હવે ક્યારે રાંધવાનું? કાલ સાંજે. ચમ આખો દી નહીં? તો મિત્રો જો હવે કહેવાય ને રાંધણ છઠનો તહેવાર, રાંધણ છઠ પછી આપણે કહેવાય ને સાતમે આખો દિવસ રાંધતા નથી. પહેલાં જેવું હતું કે જ્યારે કાનુડાનો જન્મ થઈ જાય આઠમના દિવસે, પછી બીજા દાડે રાંધતા હતા, બરાબર? પણ સિટીમાં સગવડતા જેમ ઘટતી જાય ને એમ તહેવારોની થોડીક રીત રિવાજ બદલાતી જતી હોય છે. નકર ગામડામાં અમારા સમયમાં એવું હતું કે જ્યારે કાનુડાનો જન્મ થાય ગોકુળ આપણે કહેવાય ને આઠમના દિવસે રાત્રે બાર વાગે, એના પછી બીજા દિવસે કહેવાય ને માણસો ચૂલામાં દેતવા નાખતા હતા અને શીતળા માતાનું કહેવાય ને એમ એવું બધું પાડતા હતા, બરાબર? અત્યારે એટલો બધો કોઈને કહેવાય ને ટાઈમે નથી અને કહેવાય ને એવું તહેવારોમાં બધા થોડું રાખે એમ, મતલબ હવે શાસ્ત્ર પૂરતું કરવા માંડ્યા છે લોકો અને થોડી થોડી વિધિઓ કહે ને તો રીતિ રિવાજો થોડા ઓછા થતા જાય છે. જો અત્યારે અમારે કહેવાય ને હોમ મિનિસ્ટરે ફર્સ્ટ ક્લાસ કહેવાય ને ધોઈ બોઈને કમ્પ્લીટ કરીને ઠારી દીધો. પહેલાં તો કેવું જૂનવાણી ચૂલા ને એવું બધું હતું એટલે ચૂલા ઠારતા એમ, પણ હવે ગેસમાં તો એવું કંઈ હોય નહીં. ગેસમાં શું ધોઈને સાફ કરી દે ને એક દિવસ ના રાંધે એટલે પછી એવું કહેવાય ને તહેવારનું આવી જાય, બરોબર? તો આવું કંઈક છે મિત્રો. અને આપણે કહેવાય ને મસ્ત મજાનું કહેવાય આજનો દિવસ રહ્યો આપણો, અને રાંધણ છઠનો કહેવાય રાંધી નાખ્યું બધું, તો આવું કંઈક રહ્યું આપણે. અને તો જો હવે કહેવાય ને આજે તો વરસાદ બી સારો પડી ગયો અને ઠંડક બી થઈ ગઈ. હવે મેળાનું કાલ ને પરમ દિવસ બે દિવસ મેળા હોય છે, જોઈએ શું થાય છે, જવાનું થશે કે નહીં ખબર નહીં.
કજારો
વરસાદ ના હોય તો જવાનું થાય, વરસાદ હોય તો જવાનું, હા લુચ્ચો વરસાદ કહેવાય, હા વરસાદ હોય તો ના જવાનું થાય, બરોબર ને?
આ લુચ્ચો વરસાદ આવ્યો, લુચ્ચી વરસાદ.
ઠીક છે મિત્રો, ચલો આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ મારી દઈશું. મળીએ કાલે ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય, જય સોમનાથ, હર હર મહાદેવ.